નમસ્કાર મિત્રો મિત્રો આપણા ધારાસભ્ય ચૈતર વસાવાએ એવું કહ્યું કે પોલીસ પોતાનું કામ કરતી નથી અને તે ભાજપના ઇશારે નાચે છે. જેમ કે અમુક જગ્યાએ જે ખનીજ માફિયાઓ છે, જે રેતી માફિયાઓ છે, તેમને પોલીસ જવા દે છે, તે પોતાના ટ્રક લઈને જઈ શકે છે. પણ આમ આદમી કે ખેડૂત જો પોતાના કંઈક કાકા કાકી ગમે તેના લગ્નમાં જતો હોય ત્યાં રોકે છે, ચાંદલો કરવા જતો હોય ત્યાં રોકે છે, પછી બજારમાં જતો હોય ત્યાં રોકે છે, પોતાનું ટ્રેક્ટર લઈને જતો હોય ત્યાં પણ રોકે છે, બાઇક લઈને જતો હોય ત્યાં પણ રોકે છે. તો આટલો અન્યાય કરવામાં આવે છે અને ખેડૂતોને આ રીતે લૂંટવામાં આવે છે. અને ખનીજ માફિયાઓ છે, અમુક અમુક મોટા મોટા નેતાઓ છે, તેમને બિલકુલ ઊભા રાખવામાં પણ આવતા નથી અને તરત જ વગર ચેકિંગે જવા દેવામાં આવે છે અને પોલીસ ભાજપના ઈશારે નાચે છે અને એ પણ ખેડૂતોને હેરાન કરે છે અને આમ જનતાને હેરાન કરે છે, એવું બધું ચૈતર વસાવા કહે છે. બીજું વગેરે ઘણું બધું કહે છે. તો મિત્રો, તમે તે વીડિયો જોઈ લો ચૈતરભાઈ વસાવાનો કે ચૈતર વસાવા શું શું કહે છે, પછી આપણે આગળ વાત કરીએ.
શાંતિ, સલામતી અને સુરક્ષા બની રહે, કાયદો અને વ્યવસ્થા જળવાય એ ડ્યુટી પોલીસની છે. છતાં ભાજપ સરકારના ઇશારે નર્મદા પોલીસ દ્વારા આ અતિ પછાત નર્મદા જિલ્લામાં, આદિવાસી બહુલ્ય વિસ્તાર ધરાવતા જિલ્લામાં અને ગ્રામ્ય વિસ્તાર ધરાવતા જિલ્લામાં ગેરકાયદેસર રીતે ચેકપોસ્ટો ઊભા કરીને લોકોને દંડના નામે ડરાવવામાં આવે છે અને દર મહિને જે ગ્રાન્ટ નથી આવતી એના કરતા પણ વધારે દર મહિને કરોડોના દંડો ઉઘરાવવામાં આવે છે અને